Surat જિલ્લાના Mahuva તાલુકાના બસ સ્ટેન્ડ પર મસ્ત મોટો અંડરગ્રાઉન્ડ ભૂવો જોવા મળ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર Mahuva તાલુકાના મેઇન બજારોમાં થોડા દિવસો અગાઉ જવાબદાર તંત્ર દ્વારા રસ્તા પર મટીરીયલ નાખી હાશકારો અનુભવ્યો હતો, પણ વરસાદ પડતાની સાથે જે સ્થિતિમાં હતો તે સ્થિતિમાં રસ્તો થઈ જતા વાહન ચાલકો માટે જોખમરૂપ સાબિત બની ગયો હતો. જવાબદાર તંત્ર પોતાની ઇજ્જત બચાવવા માટે તાત્કાલિક કર્મચારીઓને મોકલી રસ્તા પર મટીરીયલ પુરાણ કરાવી હાશકારો અનુભવ્યો હતો. કર્મચારીઓએ ઉપર છલ્લી મટીરીયલ પુરાણ કરી કામગીરી કરી હોવાનો રિપોર્ટ આપી દેવામાં આવ્યો હોઈ શકે. એ જોતા લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે તંત્ર લોકોને ધોળા દિવસે ઉલ્લુ બનાવવા માટે પુરાણ કરવામાં આવ્યું હતું. જવાબદાર અધિકારીઓ દ્વારા એક મુલાકાત Mahuva તાલુકાના મેઇન બજારોમાં લેવામાં આવે એવી લોકમાંગ ઉઠી રહી છે. Reporter Rashed Khan Pathan, RMG news, Mahuva.